સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ. આપણે પુષ્ટિ સંહિતા ગ્રંથનો ભાગ પહેલો, એનું પ્રકરણ પહેલું ચાલુ છે, એનો વિભાગ બીજો, એની આપણે શરૂઆત કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. આગળ ઉપર કહે છે કે પ્રભુ શ્રી ગોપાલલાલની સૃષ્ટિમાં પ્રાચીન ભગવદીઓએ ઘણું સાહિત્ય લખ્યું છે. મહાનુભાવ ભગવદીઓએ અમૂલ સાહિત્ય રત્નનો ભંડાર પોતાના જીવનનું ધ્યેય સિદ્ધ કરીને આપણને વારસામાં આપી ગયા છે. તેને માત્ર સંઘરી રાખવા માટે નહીં, પણ તેના દ્વારા ભગવદ પ્રાપ્તિ જીવને થાય તે સંદેશ પણ આપણને આપીને ગયા છે. જો ઘણું બધું સાહિત્ય છે, એને માત્ર સાચવી રાખવાથી કોઈ ફાયદો નથી. જેટલું એ સાહિત્ય પ્રસિદ્ધ થશે એટલું જ વૈષ્ણવો એનો લાભ લઈ શકશે, ભગવદ પ્રાપ્તિ દરેક જીવને થશે. એવા ઉદ્દેશ્ય સાથે, એવા સંદેશ સાથે એ આપણને આ બધી પોથી પધરાવી ગયેલા છે. આપણે પણ જીવનના ધ્યેયને તે સાહિત્યના વાંચન મનનથી સિદ્ધ કરી શકીશું. જ્યારે તેનો યથાયોગ્ય લાભ લેવાય ત્યારે આપણે પણ દિવ્ય વૈષ્ણવી જીવનનો અનેરો આનંદ પ્રાપ્ત કરી શકીએ. ત્યારે આપણું વૈષ્ણવી જીવન છે તે સિદ્ધ થયું ગણાય. પ્રાચીન ભગવદીઓએ માર્ગનું સ્વરૂપ અને રહસ્ય અને તેના ઇતિહાસ સાથે હસ્તલેખિત સાહિત્ય વાર્તા પ્રસંગમાં ઘણું જ સુંદર રીતે વર્ણન લખ્યું છે, જે તેમના અનુભવનું અલૌકિક દિવ્ય જ્ઞાન રૂપ સાહિત્યના ગ્રંથ રત્ન ભંડારને પ્રગટ કરવામાં આવે અને રક્ષણ કરવામાં વૈષ્ણવોએ ખાસ ધ્યાન આપવું જોઈએ. જેનું અંતઃકરણ ભગવદ કૃપાથી શુદ્ધ થયું હોય અને મહાનુભાવ ભગવતીની કૃપા સાથે તેના સત્સંગનો લાભ મળ્યો હોય અને તેના દ્વારા અલૌકિક બુદ્ધિ અને ભાવ જેને પ્રાપ્ત થયો હોય તે જ આ વસ્તુને સમજી શકે. આપણા ભગવદીઓએ પણ ગ્રંથ લખતા પહેલાં તેની જ માગણી કરી છે કે મને અલૌકિક બુદ્ધિ અને વાણીનું દાન કરો, અને તે પણ દાસાનું દાસ ભાવે માંગ્યું છે. જો સંપ્રદાયનો દાસ ભાવ ખૂબ મુખ્ય ગણાવ્યો છે. અહંકાર ન આવવો જોઈએ. દાસ ભાવે જે કંઈ પણ કાર્ય થઈ રહ્યું છે એ બધું દાસ ભાવે કરવાનું છે. પરમ ભગવદી શ્રી ભાણજીભાઈએ ભાદરવાળી તે પ્રસંગ તર્કવાદીઓને ન સમજાય. કૃષ્ણ ભટ્ટને 22 દિવસે શ્રી ગોપેન્દ્રજીએ ભૂતલમાં પધારીને સાક્ષાત દર્શન આપ્યું તે વાત જ્ઞાન વિજ્ઞાનથી પર છે. સુરાભાઈને ત્યાં ધૂપની કૂપી લઈને પ્રભુ પધાર્યા તે વાત શંકાશીલને ન સમજાય. જો આ બધા પ્રસંગો કોણ સમજી શકે? જેને ઠાકોરજી પ્રત્યે આવિર્ભાવ થયો છે, જે ઠાકોરજીના સ્વરૂપને સત્યને સમજે છે. બાકી દરેક વ્યક્તિ આ ન સમજી શકે. કોઈને અત્યારના જે ભણેલા ગણેલાને આપણે કહેવા જઈએ કે સુરાભાઈને ત્યાં ધૂપની કૂપી લઈને પ્રભુ સ્વયં પધાર્યા હતા, તો એ શંકા જ કરશે. ગિરિરાજ માખણનો કર્યો, મુક્તાફળ વાવ્યા તે વાત ભ્રમીને ન સમજાય. જે લોકો ભ્રમણામાં જીવી રહ્યા છે તેમને આ વાત ક્યારેય ગળે નહીં ઉતરે. આ બધું સમજવા માટે ઠાકોરજી પ્રત્યે ભાવ હોવો એ પૂર્વ શરત છે.
તેવા મહાનુભાવીઓની કૃપાની દેન છે. તે અલૌકિક ભાવ વગર સમજવું ઘણું જ મુશ્કેલ છે. જ્યાં સુધી આપણી અંદર લૌકિક ભાવ છે ત્યાં સુધી આપણે આવી અલૌકિક ઘટનાઓ છે, આવા અલૌકિક જે પ્રસંગો છે એના ઉપર વિશ્વાસ કરી શકતા નથી. આની અંદર સામાન્ય લૌકિક બુદ્ધિ કામ આવે તેમ નથી. આના માટે અનુભવી ભગવદીનો સત્સંગ ખાસ જોઈએ અને તેવા ભગવદીઓના ગ્રંથનું વાંચન મનન એ એક શ્રેષ્ઠ સાધન બની રહે છે. ડોસાભાઈ કહે છે કે હું જીવનદાસના સંગે કરીને શ્રી જમનેશ પ્રભુજીનો સેવક થયો. આ બધો પ્રસંગ આપણે આગળ ઉપરના પ્રકરણમાં જોઈશું કે ડોસાભાઈ કેવી રીતે વૈષ્ણવ થાય છે, એ બધા પ્રસંગો આગળ ઉપર આવશે. મહામંડપમાં દાન પામીને પુષ્ટિ ભક્તિની મને પ્રાપ્તિ થઈ. તેના સંગમાં રહીને ગુણમાલ કવચ લખ્યા તેના સાક્ષીરૂપ છે. શ્રી ગોપેન્દ્રજીનો અનન્ય સેવક ત્રયોદશ ભક્તિનો ઉપાસક થયો. તે ડોસાભાઈ, પાંચાભાઈ અને જીવનદાસનો ત્રિવેણી સંગમ સમાજને ઘણું સાહિત્ય સંપ્રદાયમાં આપી ગયા છે અને ઘણા ગ્રંથો લખ્યા છે, જેનું શ્રવણ મનન આજે સમાજ કરી રહ્યો છે. તેવા ગ્રંથમાં એક શિરમોર સમાન પુષ્ટિ સંહિતા લખી ગયા છે. તે અદ્ભુત ગ્રંથની રચના છે. તે વાંચવાથી સંપ્રદાયના મૂળભૂત અવશ્ય પ્રાપ્ત થાય છે. પુષ્ટિ સંહિતા એક અદ્ભુત ગ્રંથ છે. સંહિતા એટલે જેમાં ઇતિહાસ, આખ્યાયિકા, કથા, વાર્તા, વંશનું કીર્તન, ભગવદ લીલા ચરિત્ર, પરાક્રમ બળના પ્રસંગો સંપ્રદાયને સમજાવતા પ્રશ્નોત્તરીથી ભરપૂર હોય છે. પુષ્ટિ માર્ગમાં બધું સાહિત્ય હસ્તપ્રતોમાં હતું. અમુક સમયથી પુષ્ટિ માર્ગનું સાહિત્ય પ્રકાશમાં આવ્યું. છાપકામની સગવડતા વધી તેમ અભ્યાસીઓ દ્વારા પ્રગટ થતું ગયું. સામાયિકો પ્રગટ થયા અને વૈષ્ણવ સમાજ દ્વારા ઘણું સમજતો થયો. પહેલાં બધું જ હસ્તપ્રતોમાં હતું, એટલે હસ્તલિખિત પોથીઓ સ્વરૂપે હતું. જેમ જેમ છાપકામ વધતું ગયું એમ એમ એનું સાહિત્ય છે આપણા સંપ્રદાયનું એ પ્રકાશિત થતું ગયું અને વૈષ્ણવો એનો લાભ લેતા ગયા. પુષ્ટિ સંપ્રદાયમાં ઘણા શાસ્ત્રીઓ વિદ્વાનો થયા. તેના દ્વારા હસ્તપ્રતોમાં લખાયેલો ઇતિહાસ બહાર આવ્યો. જ્યારે આપણા સમાજમાં તે બધા સાધનનો અભાવ આજ સુધી રહ્યો. અમુક વાત કીર્તનો દ્વારા પ્રગટ થઈ અને જોવામાં જાણવામાં આવી, પણ તે છાપેલા સાહિત્ય દ્વારા અપૂરતી, પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ ન થઈ, જેથી આજે આ બધું કંઈક નવું લાગે. પરિણામે ખોટા વાદ વિવાદ સર્જીને આપણે એકબીજાથી દૂર ને સંગઠનની ભાવના તૂટી રહી છે. આપણી પ્રાચીન પ્રથા હસ્તપ્રતો લખવાની હતી, કારણ કે આ સિવાય બીજું કાંઈ સાધન એ સમયમાં ન હતું. ત્યાં સુધી હસ્તપ્રતો લખાતી. લહિયાઓ પણ હતા અને વૈષ્ણવોને પણ આ વાતની ખાસ ચીવટ હતી, જેથી એકબીજા પાસેથી ગ્રંથો ઉતારતા હતા. આમ નાના મોટા ગ્રંથો, પોથીઓ જુદા જુદા સ્વરૂપે જોવામાં મળે છે. એ સમય એવો હતો કે જ્યારે પણ વૈષ્ણવો એકબીજાને મળતા તો એ એકબીજા પાસેથી આ પુસ્તકો જે એકબીજાની પાસે હોય એ પોતે જાતે લખતા, એના ઉતારાઓ કરતા.
ઘણી પોથીના કાગળ ઉપરથી, તેની બાંધણી ઉપરથી લખનાર વ્યક્તિના જુદા જુદા હસ્તાક્ષરો, કોઈ સારા તો કોઈ બોડિયા તો કોઈ કાંઈક માપસરના, કોઈ ઝીણા તો કોઈ મોટા અક્ષરોથી પણ લખાયેલા હોય. પણ આ બધું પરંપરાગત ચાલતું, કારણ કે ત્યારે મુદ્રણ કામ ન થતું ને છાપકામ ન થતું, એટલે જેના જેવા અક્ષર હતા એવા અક્ષરો સ્વરૂપે આપણને બધી જ હસ્તપ્રતો સાંપડી છે. પુષ્ટિ સંપ્રદાયની સ્થાપનાથી લઈને પુષ્ટિ માર્ગમાં તે સમયમાં જે ગ્રંથો મહાપ્રભુજીથી લઈને અષ્ટસખાઓની વાણી સુધીનું સાહિત્ય હસ્તલિખિત હતું. વૈષ્ણવો એકબીજા પાસેથી લખતા, આ રીતે તેનો પ્રચાર થતો. ઘણા હસ્તપ્રતોને ભોગ ધરીને પણ લેતા, એટલે કે હસ્તપ્રતો પોથી જે છે એ ઠાકોરજી સ્વરૂપ ગણાતી, એમને ભોગ ધરીને, પોથીજીએ ભોગ ધરીને પછી વૈષ્ણવો પ્રસાદ લેતા, એને ભગવદ સ્વરૂપ માનતા, જેથી તેની જાળવણી ખૂબ સારી રીતે થતી. આથી સંપ્રદાયના ગ્રંથોનો અભ્યાસ તૂટક તૂટક થતો, પણ સંપ્રદાયની માન્યતા એ જમાનામાં ઘણી ચુસ્ત પળાતી. ભગવદીઓનો સંઘ ભગવદ વાર્તા દ્વારા નિત્ય નિયમ મુજબ થતો. ઘણા અનુભવીઓ પણ હતા. એ જમાનામાં સાહિત્ય પ્રચાર માટેનું બીજું કોઈ સાધન ન હતું, પણ સત્સંગ ખૂબ થતો, જે ખૂબ જરૂરી છે. રોજે રોજ સત્સંગ થવો એ ખરેખર ખૂબ જ જરૂરી છે. તેના દ્વારા જ વૈષ્ણવો સંપ્રદાયનું જ્ઞાન મેળવતા. આજે તે બધું બંધ છે, પણ જો કે ઠાકોરજીની કૃપાથી અત્યારે ઘણા બધા આવા ઓનલાઈન સત્સંગ પણ ચાલુ થઈ ગયા છે. ટેકનોલોજીનો સારો એવો ઉપયોગ વૈષ્ણવો દ્વારા કરાઈ રહ્યો છે અને ઘણા બધા વૈષ્ણવો એનો લાભ પણ લઈ રહ્યા છે. જ્યારે આપણા સમાજમાં પણ આ જ કારણ હતું ને છેલ્લા 100 વર્ષમાં છાપકામ શરૂ થયું, વચનામૃત છપાયા, કીર્તન સંગ્રહની મણિકાઓ છપાવી, જેથી સમાજને ઘણો લાભ થયો. મૂળભૂત ઇતિહાસ તેના દ્વારા જાણવા મળ્યો, છતાં તેનું સંશોધન જોઈએ તેવું ન થયું, અટકી ગયું. પરિણામે સંપ્રદાયને સમજવાની મુશ્કેલી વધતી ગઈ. ભગવદ વાર્તાઓ બંધ થતી ગઈ, અનુભવીઓનું સ્થાન ન રહ્યું. સ્વાર્થીજનોએ દંતકથાઓ જેમ ફાવે તેમ સંપ્રદાયમાં ઘુસાડી અને સમાજને સાચા રાહથી દૂર કરવાનો પ્રયાસ થયો. તે બધું ખૂબ થયું અને હસ્તપ્રતો જ્યાં ત્યાંથી ચોરાઈ ગઈ, લઈ ગયા, કોઈને ભાસ ન પડે એટલે ઘણીએ પસ્તીમાં જતી રહી. હસ્તપ્રત કોઈને ન આપવાનો ભય ઘર કરી બેઠો. જ્યાં રહી ગયું તે લોકો પાસેથી મેળવવું મુશ્કેલ થઈ પડ્યું. એમને એવું હતું કે હસ્તપ્રતો એ લોકો શું કામ માગતા હતા હસ્તપ્રતો, કે એનું મુદ્રણ કામ કરી શકાય, એને પુસ્તકો સ્વરૂપે છાપી શકાય. પણ ઘણા બધા એવા તત્વો હતા કે જેમણે સંપ્રદાયથી ભ્રમિત કરવા માટે ઘણું બધું સાહિત્ય ચોર્યું ને ઘણા બધા સાહિત્યને પસ્તીમાં પણ આપ્યું. એટલે ત્યાર પછીથી ઘટના એવી બનતી કે જે કોઈ વૈષ્ણવો પાસે સાહિત્ય હતું, હસ્તપ્રતો સ્વરૂપે હતું, એ આપવા માટે ડર લાગતો હતો એમને કે કદાચ આપીશું તો આપણી જે ધરોહર છે એ આપણી પાસેથી જતી રહેશે. એટલે આપણે અત્યારે જે પુસ્તકોનો લાભ લઈ રહ્યા છીએ ને એ પુસ્તકોનું મુદ્રણ કામ માટે જે તે સમયે વૈષ્ણવોએ ઘણી બધી મહેનત લીધી છે.
આજે પણ અમારે આ પુષ્ટિ સંહિતાની પોથી માટે પણ આવું જ બન્યું. આ પોથીજીની પ્રાપ્તિ અનાયાસ થઈ છે. એક સજ્જન વૈષ્ણવ દ્વારા મેળવી શકાયું અને તે પણ ઘણી શરતો સાથે. પોથીજી આપનારના મનનું સમાધાન પણ ઘણું કર્યું કે આ પોથીજીમાં જે પ્રસંગ છે તે તમે વાંચી શકતા નથી, તો આનો લાભ સર્વેને મળે અને તેમને વાંચવાનું સુલભ થઈ જાય તો તમારી જાળવણીની સાચી કિંમત થાય. આવું બધું સમજાવી સમજાવીને એ હસ્તલિખિત પોથી લીધી અને પછી આ બધું મુદ્રણ કામ કરવામાં આવ્યું અને સમાજને આનો લાભ મળે. આ વાત એમને ગળે ઉતરી અને 8 દિવસની બોલી કરી. 8 દિવસે પોથીજી પાછા આપવા. કામ ઘણું જ અઘરું હતું, પણ અમે હા પાડી. ટૂંકમાં પોથીજી પધરાવી લાવ્યો, રાત દિવસ એનું અધ્યયન બરાબર કરીને લખી લીધું અને 8મે દિવસે પોથીજી પાછા પધરાવી આપ્યા. એ ભાઈને પણ અતિ આનંદ થયો. કોઈ પણ નામની પ્રસિદ્ધિ ન કરવી એ તેમની ખાસ બાહેંધરી આપી. આમ ઘણાની પાસેથી પોથીજી ફક્ત કબાટમાં સંઘરાઈને પડ્યા છે, પણ લઈ જનાર પાછું નહીં આપે તો એવા ભયને કારણે કોઈ આપતું નથી અને બને છે પણ એવું જ. આગળ પણ ઘણાને કડવા અનુભવ થયા છે તે વાત ઘણા પાસેથી સાંભળવા મળે છે. એક ભાઈ પોથીજી લઈ ગયા હતા, પણ તેને પાછી મેળવવામાં આપનારને ઘણો જ પરિશ્રમ લેવો પડ્યો. તે મારી રૂબરૂની વાત છે. મેં કહ્યું મારે ત્યાં આવું નહીં થાય. આજે ઘણાની પાસે પોથીજી છે પણ દેવામાં સંકોચ કરે છે. પણ આ વસ્તુ સમાજને ઉપયોગી જ્યાં સુધી ન થાય ત્યાં સુધી તેની જાળવણી પૂરતું જ રહે, માત્ર એને સાચવી રાખીએ એવું બને, એનો લાભ સમાજને નથી મળતો. લખનાર વ્યક્તિઓ સમાજ અર્થે લખી ગયા છે. મહાનુભાવ ભગવદીઓએ જે રચના કરી છે તેને માત્ર સંઘરી રાખવા માટે નહીં, પણ સમાજમાં પોતાના પ્રભુજીના યશનો વિસ્તાર થાય તે હેતુથી લખીને વારસામાં આપી ગયા છે. જ્યાં તેનો ઉપયોગ સાચા અર્થમાં થતો હોય તેને અવશ્ય આપીને સમાજને લાભ મળે તેવી ભાવના રાખવી જોઈએ. તે કામ Jay Shri gopal કાર્યાલય કરી રહ્યું છે. તો આપની પાસે જે સાહિત્ય હોય તે અમોને આપવા વિનંતી છે. આવું Jay Gopal કાર્યાલય જે અમદાવાદમાં છે એમના દ્વારા કહી રહ્યા છે. મહાનુભાવ ભગવદીઓનો ત્રિવેણી સંગમ એ ઘણું જ સમાજને આપી ગયો છે. તેના દ્વારા સંપ્રદાયનો હાસ થતો અટકાવવાની ખાસ તાતી જરૂર છે. અસ્તુ. અહીંયા આ પ્રથમ પ્રકરણનો બીજો ભાગ છે એને આપણે વિરામ આપીએ છીએ. આગળ ઉપર જે બીજું પ્રકરણ શરૂ થશે એ છે અલબેલી.